અમરેલીમાં ઓનલાઈન સર્વેની કામગીરીનો વિરોધ. ખાંભા, દાઢિયાળી, ભાવડી ગામના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. કૃષિ પ્રગતિ એપ્લિકેશન ન ખુલતા ખેડૂતો પરેશાન થાય છે. ગ્રામ્ય વિસ્તારમાં નેટવર્ક ન હોવાથી ખેડૂતોને હાલાકી પડે છે. ઓનલાઈન સર્વે બંધ કરી સીધી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂતોએ કરી. ખાંભા, દાઢિયાળી, ભાવડી ગામના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો. કૃષિ પ્રગતિ એપ્લિકેશન ખુલી નથી રહી, જેના કારણે ખેડૂતો ખૂબ પરેશાની ભોગવી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં નેટવર્ક પણ નથી હોતું, જેના કારણે ખેડૂતોને હાલાકી પડે છે. જેથી ઓનલાઈન સર્વે બંધ કરવા માટે ખેડૂતોએ માંગ કરી. એટલું જ નહીં, તેમણે એવી પણ માંગ કરી કે સર્વે વગર સીધી સહાય ખેડૂતોને ચૂકવવામાં આવે, કેમ કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો પાક સદંતર નષ્ટ થઈ ગયો છે. કેટલા એવા ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં ઘણા બધા ખેડૂતોને સો ટકા પાક નષ્ટ થઈ ગયો છે, જેથી ખેડૂતોને જલ્દી સહાય ચૂકવવામાં આવે તેવી માંગ તેમના તરફથી કરવામાં આવી છે. ખેડૂતોએ આટલા મહિનાઓની મહેનત કરી મગફળી જેવા પાક ને ટેકાના ભાવે વેચવા માટે ખેડૂતો તૈયાર હતા. ઉપરથી કમોસમી વરસાદનો માર ખેડૂતોને સહન કરવો પડ્યો, જેના કારણે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો, મગફળીના પાથરા પલળી ગયા અને ખૂબ નુકસાન થયું છે.
છેલ્લા.